હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીવાળા મરચાંનો સંભારો. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતો અને થાળીનો સ્વાદ સો ગણો વધારી દે તેવો મેથીવાળા મરચાંનો સંભારો. જો રેસીપી સારી લાગે તો વિડીયોને Like કરજો, શેર કરજો અને ચેનલને Subscribe કરજો. તો મેથીવાળા મરચાંનો સંભારો બનાવવા માટે આપણે બે વેરાયટીના મરચાં લીધા છે. તો આપણે એક મોળા મરચાં લીધા છે અને એક મીડિયમ તીખા મરચાં લીધા છે. તો આપણે મોળા મરચાંને આ રીતે બે પાર્ટમાં કટ કરીને નાના ટુકડા કરી લેશું અને તીખા મરચાંને પણ વચ્ચે કટ લગાવીને એક સરખા કટ કરી લેશું. તો આ રીતે આપણે તીખા અને મોળા મરચાંને કટ કરી લીધા છે. હવે તેનો આપણે વઘાર કરી લેશું. તો આ રીતે આપણે પેનમાં પહેલાં મેથી શેકી લેવાની છે. તો આપણે ત્રણથી ચાર ચમચી મેથી લીધી છે. મેથીને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો મેથીને આપણે આ રીતે કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મેથીને એક પ્લેટમાં કાઢી લેશું અને મેથીને આપણે ઠંડી થવા રાખી દઈશું. ત્યારબાદ તેનો આપણે ભૂકો કરવાનો છે. હવે આપણે તે જ પેનને સાફ કરીને તેને ગેસ ઉપર લઈ લેશું. બે ટીસ્પૂન તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી જીરું એડ કરશું. રાઈ ક્રેકલ થઈ જાય ત્યારબાદ તેમાં વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું અને આપણે કટ કરીને મરચાં રાખ્યા હતા તે એડ કરી દઈશું. તો અત્યારે આપણે મરચાંના બી કાઢ્યા વગર જ કટ કર્યા છે. આપણે મીડિયમ તીખા અને મોડા મરચાં લીધા છે. જો તમને તીખું ઓછું પસંદ હોય તો તમે બી કાઢીને પણ મરચાં કટ કરી શકો છો. સારી રીતે તેલમાં મરચાંને મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરશો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશો અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે મરચાંને બેથી ત્રણ મિનિટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે મેથી સરસ ઠંડી થઈ ગઈ છે, તેને આપણે ક્રશ કરી લેશું. તો મેથીને તમે મોટા પેસલમાં પણ વાટી શકો છો. અત્યારે આપણે તેને મિક્સર જારમાં વાટવાની છે. તો તમારે તેને ખાંડીને યુઝ કરવો હોય તો તે રીતે પણ કરી શકો છો. તો આ રીતે આપણે મેથીને સરસ વાટી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે દરદરી વાટવાની છે. હું તમને નજીકથી બતાવી દઉં. જો તમે મેથીને શેકીને આ રીતે ક્રશ કરશો તો તેનો સ્વાદ પણ બમણો થઈ જશે અને તે એકદમ સારી રીતે પીસાઈ જશે. તો મરચાં બેથી ત્રણ મિનિટમાં એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી ક્રશ કરેલી મેથી એડ કરશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને એકથી બે મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે.
મેથીવાળા મરચાંનો સંભારો તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો એકદમ ઝટપટ બની જતો અને સ્વાદમાં લાજવાબ એવો આપણો મેથી મરચાંનો સંભારો બનીને તૈયાર છે. તો તમે આ મેથી મરચાંના સંભારાને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.